Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, નવસારી. Parekh brothers jewellers, opposite Hanuman temple, મોટા બજાર, નવસારી. Akshar vision arena, shop number 8, Shantinath complex, Shantadevi road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી કાલિયાવાડી જર્જરિત બ્રિજના ડિમોલેશનનો થયેલો પ્રારંભ. શહેરમાં પ્રવેશ માટે એક જ માર્ગનો ઉપયોગ. ટ્રાફિક જામની સર્જાયેલી સ્થિતિ. નવસારીમાં વેલેન્ટાઇન ડે નહીં પરંતુ ઉજવાયો બ્લેક ડે. બીલીમોરા પાલિકા ચૂંટણી પ્રચારમાં નવસારી શહેરના કાર્યકરો, હોદ્દેદારો જોતરાયા. બીલીમોરા શહેરમાં ત્રણ મહિલાઓની ટોળકીએ બ્યુટી પાર્લરમાંથી કરેલી ચોરી. નવસારી શહેરના મુખ્ય પ્રવેશદ્વાર ઉપર 45 વર્ષ જૂના બ્રિજના ડિમોલિશનનો પ્રારંભ થયો છે. 4 કરોડના ખર્ચે કાલિયાવાડી ખાડી ઉપર નવો બ્રિજ નિર્માણ થશે. નવસારી શહેરમાં પ્રવેશવા માટે કાલિયાવાડી બ્રિજ ઉપરથી પસાર થવું પડે છે. આ બ્રિજ 1983માં બન્યો હતો. તે સમયના કલેક્ટર મૃદુલાબેન વસીના હસ્તે આ બ્રિજનું ઉદ્ઘાટન થયું હતું. 45 વર્ષ જૂનો કાલિયાવાડી બ્રિજ જર્જરિત બન્યો હતો. નવસારી શહેરમાંથી પસાર થતી ખાડી ઉપર આ બ્રિજનું નિર્માણ 1982-83ના વર્ષમાં થયું હતું. અતિ જર્જરિત હોવાને કારણે નવસારી મહાનગરપાલિકા દ્વારા હવે નવીન બ્રિજ બનાવવા માટેની કામગીરી થનાર હોય જૂના બ્રિજને તોડવાની કામગીરીનો પ્રારંભ થયો છે. જિલ્લા કલેક્ટર કચેરી, મામલતદાર, પ્રાંત કચેરી જેવી મહત્વની સરકારી કચેરીઓ નજીક જ આ બ્રિજ છે. વર્ષો જૂના બ્રિજને ડિમોલિશન કરવાનો પ્રારંભ થતાં જ બ્રિજને બંધ કરવામાં આવ્યો છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા 4 કરોડના ખર્ચે 24 મીટર પહોળા અને 40 મીટરની લંબાઈ ધરાવતા નવા બ્રિજની કામગીરી શરૂ કરવામાં આવશે. શહેરના મુખ્ય માર્ગ એવા કાલિયાવાડી પુલ નજીક કલેક્ટર કચેરી સહિતની કચેરીઓ તેમજ હાઈવે તરફથી તમામ વાહનોની અવરજવર કાલિયાવાડી ખાડી ઉપરના બ્રિજ ઉપર રહેતી હતી. વર્ષો જૂનો આ બ્રિજ ખખડી જતા નવસારી મહાનગરપાલિકા દ્વારા તેને સ્થાને નવીન બ્રિજ બનાવવાની મંજૂરી આપવામાં આવી છે.
આ બ્રિજની કામગીરીને કારણે વાહન વ્યવહાર બ્રિજ ઉપરથી બંધ કરાયો છે. કાલિયાવાડી બ્રિજને આગામી 3 મહિના સુધી બંધ કરાતા તમામ વાહનો કાલિયાવાડી બિરસા મુંડા સર્કલથી દશેરા ટેકરી લુન્સીકુઈ તરફ જતા માર્ગ ઉપર ડાયવર્ઝન આપવામાં આવતા શહેરમાં હવે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. બિરસા મુંડા સર્કલ પાસે મોટા વાહનો, ભારે વાહનોને કારણે ટ્રાફિક જામ થઈ રહ્યો છે. દશેરા ટેકરીથી લુન્સીકુઈ તરફ જતા માર્ગ ટ્રાફિકની સ્થિતિ સર્જાઈ રહી છે. મોટા વાહનોને સિસોદરાથી ઇટાળવા માર્ગે શહેરમાં પ્રવેશ માટે સૂચનાઓ આપી છે, પરંતુ મોટા વાહનો પણ બિરસા મુંડા સર્કલથી દશેરા ટેકરી લુન્સીકુઈ થઈ શહેરમાં પ્રવેશતા ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ રહી છે. 14મી ફેબ્રુઆરી 2019ના દિવસે 40 જેટલા વીર જવાનોએ દેશ માટે શહીદી વહોરી હતી. જવાનોના બલિદાન બદલ વીર શહીદોની યાદમાં ગુજરાત માજી સૈનિક સેવા ફાઉન્ડેશન દ્વારા રક્તદાન શિબિર યોજાયો હતો. 14મી ફેબ્રુઆરીને યુવાનો વેલેન્ટાઇન ડે તરીકે ઉજવે છે. આજના યુગની ન્યૂ જનરેશનમાં વેલેન્ટાઇન ડે, જીન્સ ડે સહિતના ડેની વિશેષ રૂપે ઉજવણી કરતા હોય છે, પરંતુ યુવાનો અને ખાસ કરીને આપણા દેશના લોકો ખૂબ જ જલ્દી કાંઈક ઘટના બને તો તેને ભૂલી જતા હોય છે. 14મી ફેબ્રુઆરીના દિને યુવાનો વેલેન્ટાઇન ડે મનાવવામાં વ્યસ્ત હતા, ત્યારે બીજી તરફ આપણા માજી સૈનિકો પુલવામા શહીદ થયેલા 40 જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા હતા. 14મી ફેબ્રુઆરી 2019ના દિવસે 40 વીર જવાનોએ દેશ માટે શહીદી વહોરી પોતાનું રક્ત વહાવ્યું હતું, તો એ બલિદાનને યાદ કરી વીર શહીદો માટે રક્તદાન કર્યું હતું. નવસારીના યુવાનોએ વેલેન્ટાઇન ડેને ભૂલી પુલવામામાં શહીદો માટે પોતાનું રક્તનું દાન કર્યું હતું.
આજ રોજ ગુજરાત માજી સૈનિક સેવા ફાઉન્ડેશન નવસારી દ્વારા 14 ફેબ્રુઆરી 2019ના રોજ પુલવામા એટેકોમાં જે આપણા 40 જવાનો શહીદ થયેલા તેને શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરેલ છે. શ્રદ્ધાંજલિના ઉપલક્ષમાં આપણે શહીદોને યાદ કરી અને બ્લડ ડોનેશનનું કેમ્પનું પણ આયોજન કરેલ છે. તો મારા તરફથી બધા જ જાહેર જનતાને એક કહેવાનું છે કે સૈનિકો જે દેશ પ્રત્યે સેવા કરે છે અને દેશનું રક્ષણ કરે છે, તો તેઓને ખરેખર તેમની શહાદતને આપણે ભૂલવી ન જોઈએ. આજે 14 ફેબ્રુઆરી એટલે બધા જ વેલેન્ટાઇન ડે ઉજવતા હોય છે, પણ ક્યાંક ને ક્યાંક આપણે શહીદોને ભૂલી જતા હોઈએ છીએ. તો અમારા સંગઠન દ્વારા આ શહીદોને યાદ કરવા માટે જાહેર જનતાને અપીલ કરીએ છીએ કે ભાઈ, આપણે ન્યૂ જનરેશનને આપણે કઈ તરફ વાળી રહ્યા છીએ. ખરેખર તો આપણે દેશપ્રેમ જગાડવો હોય તો આપણે સૈનિકો પ્રત્યે લાગણી રાખવી જોઈએ અને જે યંગ જનરેશન છે તે વેસ્ટર્ન કલ્ચર આપણું અપનાવતા જાય છે, તે ખરેખર દુઃખદ બાબત છે. વેસ્ટર્ન કલ્ચર અપનાવવું ખરાબ નથી, પરંતુ આપણા દેશનું જે કલ્ચર છે તેને નહીં ભૂલવું જોઈએ.
બીલીમોરા નગરપાલિકાની ચૂંટણીમાં નવસારી શહેર ભાજપના કાર્યકરોએ બીલીમોરા પાલિકાના ભાજપના ઉમેદવારોને પ્રચંડ જીત અપાવવા માટે ડોર ટુ ડોર પ્રચાર દરેક વોર્ડમાં કર્યો હતો.
બીલીમોરા નગરપાલિકાની ચૂંટણીનો માહોલ ગરમાયો છે. પાલિકાની 9 બેઠકો માટે ભાજપ દ્વારા 36 ઉમેદવારોને ટિકિટ આપી ચૂંટણી જંગમાં ઉતાર્યા છે. ભાજપના 2 ઉમેદવારો બિનહરીફ વિજેતા થયા છે. ત્યારે બીલીમોરા શહેરના 9 વોર્ડમાં નવસારી શહેર, ગણદેવી, ચીખલીના ભાજપી કાર્યકરો બીલીમોરા પાલિકાના ઉમેદવારોને જીતાડવા માટે પ્રચંડ પ્રચાર કરી રહ્યા છે. નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ સહિતના હોદ્દેદારોએ જીતની કમાન સંભાળી છે. પ્રદેશ સંગઠન મંત્રી શીતલ સોની, પાલિકા પ્રમુખ મિનલ દેસાઈ, પૂર્વ પાલિકા પ્રમુખ જિગીશ શાહ, બીલીમોરા નગરના પ્રભારી રમેશ હિરાણી, જિલ્લા ભાજપના હોદ્દેદારો હેમલતા ચૌહાણ, જીગર દેસાઈ, ભાજપ મહિલા મોરચાના તન્વી પંચાલ, જ્યોત્સના પ્રજાપતિ, સોનલ પટેલ, મીના રાઠોડ, વિજલપોરના હોદ્દેદારો સહિતના કાર્યકરો બીલીમોરા શહેરના દરેક વોર્ડના ભાજપના ઉમેદવારોને વિજેતા બનાવવા માટે એડી ચોટીનું જોર લગાવી પ્રચંડ પ્રચાર કર્યો હતો. નવસારી શહેર ભાજપના પૂર્વ નગરસેવકો તેમજ કાર્યકરોની ટીમ પ્રચાર અભિયાનમાં જોતરાઈ હતી.
આજરોજ અહીંયા અમારી નવસારીની આખી ટીમ, દરેકે દરેક મહિલા મોરચાની સંગઠનની ટીમ અને ચૂંટાયેલી બધી જ બહેનો આ બીલીમોરા નગરપાલિકામાં જે નવે નવ વોર્ડમાં જે ઇલેક્શન છે એ નવે નવ વોર્ડમાં 36એ 36 અમારા ઉમેદવારોને જીતાડવા માટે મહિલા મોરચાની બહેનો અને ભાઈઓ બધા જ આમ સવારથી જ રોજે રોજ આવીને અહીંયા કેનવાસિંગ કરે છે, લોકોની વચ્ચે જાય છે, લોકોની સાથે રહી અને ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર ઉમેદવારોને પેનલમાં જીતાડવા માટેની ખૂબ કામગીરી કરી રહ્યા છે. અને હવે જ્યારે બહુ ઓછા સમય રહ્યો છે મતદાનને, ત્યારે મતદારોને જાગૃત કરી અને મતદાન કરવા માટે બધાને અમે સૂચિત કરી રહ્યા છે. અને રવિવારે જ્યારે મતદાન છે તો ખૂબ મોટી સંખ્યામાં મતદારો કમળના નિશાન પર મત આપી અને ભાજપની પેનલને જીતાડે એ જ અમારા બધાની ખૂબ એમ કે અમારા બધા જે પ્રયત્ન છે એ આ જ અમારા પ્રયત્ન છે કે ફરી એક વખત બીલીમોરામાં નગરપાલિકાનું ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બને.
બીલીમોરા નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ 36એ 36 સીટ જીતવા માટે કમર કસી છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો બીલીમોરાને લગતા આજુબાજુના ગામોમાં હોય કે બીલીમોરા શહેરના હોય એ લાગી પડેલા છે અને તનતોડ મહેનત કરી રહેલા છે. તમને અહીંયા માહોલ પણ દેખાશે. સામે કોંગ્રેસ તો કથે છે જ નહીં, પણ થોડા ઘણા અપક્ષો છે. આ વખતે અપક્ષોને બી લોકો જવાબ આપી દેશે અને બીલીમોરા નગરમાં શહેરના હિતમાં, શહેરના વિકાસમાં ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ આવશે.
આગામી તારીખ 16 તારીખે બીલીમોરા નગરપાલિકાની ચૂંટણીમાં નવસારીના કાર્યકરો અહીં તમામ વોર્ડમાં નવસારીના કાર્યકરોને પણ જવાબદારી આપી છે, સાથે સાથે ગણદેવી શહેરના કાર્યકરોને પણ જવાબદારી આપી છે. ભારતીય જનતા પાર્ટીનો એક ચીલો છે કે જ્યાં પણ ઇલેક્શન હોય ત્યાં તમામ આજુબાજુના શહેરોના મંડળોના કાર્યકરો આવે અને અહીંના કાર્યકરોનો ઉત્સાહ વધારે એ હેતુથી નવસારીની ટીમને અહીંયા મોકલી છે. વોર્ડ નંબર 5ની જવાબદારી જ્યારે અમને પણ આપવામાં આવી છે ત્યારે અમે અહીંયા આવીને જે વાતાવરણ જોયું છે, આગામી દિવસોમાં જ્યારે ઇલેક્શન છે ત્યારે અહીંયા ભારતીય જનતા પાર્ટીનું કમળ નગરપાલિકામાં ખીલવાના છે અને નગરપાલિકામાં સત્તા ભારતીય જનતા પાર્ટીની 100% પાછી આવવાની છે, કારણ કે ખૂબ સારા કામો અહીંની નગરપાલિકા દ્વારા પાછલા 5 વર્ષમાં થયા છે.
ત્યારે કોંગ્રેસ તો પહેલેથી હાર સ્વીકારી ચૂકી છે અને કહેવાય કે ઘણા અમારા જ જ્યારે અપક્ષમાં જોડાઈને એક ઊભા રહ્યા છે ત્યારે સ્વાભાવિક છે એ લોકો અપક્ષ તરીકે પોતાનો કોઈ પક્ષ હોતો નથી, એટલે એમની કોઈ વાચા બી પોતાની હોતી નથી. ત્યારે જનતા અહીંયા બહુ કહેવાય કે જાગૃત છે અને જાગૃતતાના મત હેઠળ આ વખતે તમામે તમામ 36 36 ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના જીતે એ રીતનું વાતાવરણ અહીંયાના કાર્યકરોએ, અહીંના નાગરિકોએ અને અહીંના મતદારોએ બનાવ્યું એવું લાગી રહ્યું છે.
બીલીમોરા શહેરમાં એક બ્યુટી પાર્લરમાં ચોરીની ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં ત્રણ મહિલાઓએ માતા પુત્રીની નજર ચૂકવી 1,54,000ના દાગીના અને રોકડની ચોરી કરી ભાગી છૂટી છે. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના બીલીમોરા શહેરમાં એક બ્યુટી પાર્લરમાં ચોરીની ચોંકાવનારી ઘટના સામે આવી છે. ત્રણ મહિલા ચોરોએ માતા પુત્રીની નજર ચૂકવીને તેમનું પાકીટ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પાકીટમાં સોનાના દાગીના, જેમાં એક બ્રેસલેટ, ઝુમખા અને ત્રણ વીંટીઓ મળીને કુલ રૂપિયા 1,47,000ના દાગીના હતા. આ ઉપરાંત પાકીટમાં રૂપિયા 97,000ની રોકડ રકમ પણ હતી. આમ કુલ મળીને રૂપિયા 1,54,000ની મતાની ચોરી થઈ હતી. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સીસીટીવી ફૂટેજમાં ત્રણેય મહિલા ચોરો સ્પષ્ટ રીતે દેખાય છે. પીડિત પરિવારે બીલીમોરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપી મહિલાઓની શોધખોળ શરૂ કરી છે. નવસારી શહેરના ઇટાળવા વિસ્તારમાં આજે એક ગંભીર દુર્ઘટના સર્જાઈ હતી. ઇટાળવાથી એરુ તરફ જતા માર્ગ ઉપર સ્ક્વેર હાઇટ બિલ્ડિંગના ડ્રેનેજના ખાળકૂવાનું બાંધકામ કરી રહેલા મજૂર દંપતી દુર્ઘટનાનો ભોગ બન્યા હતા. બનાવની વિગતો મુજબ, ખાળકૂવાની દિવાલનું ચણતર કરી રહેલા મહિલા મજૂર તોસી યાદવ અને તેમના પતિ વિશ્વંભરમ યાદવ કામ કરી રહ્યા હતા, ત્યારે અચાનક દિવાલનો એક ભાગ ધરાશાયી થયો હતો. આ દુર્ઘટનામાં બંને મજૂરો કૂવામાં ફસાઈ ગયા હતા. સ્થાનિક લોકોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર વિભાગની ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. દુર્ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને નાયબ મામલતદારની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત બાદ બંને મજૂરોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. ઈજાગ્રસ્ત દંપતીને તાત્કાલિક સારવાર માટે નવસારી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા આ દુર્ઘટના અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. બાંધકામ દરમિયાન સુરક્ષાના પૂરતા પગલાં લેવાયા હતા કે નહીં અને દુર્ઘટના માટે કોણ જવાબદાર છે તે અંગે વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે. આ ઘટના બાંધકામ ક્ષેત્રે સુરક્ષા માપદંડોના કડક અમલીકરણની આવશ્યકતા તરફ ધ્યાન દોરે છે. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી કાલિયાવાડી જર્જરિત બ્રિજના ડિમોલિશનનો થયેલો પ્રારંભ. શહેરમાં પ્રવેશ માટે એક જ માર્ગનો ઉપયોગ. ટ્રાફિક જામની સર્જાયેલી સ્થિતિ. નવસારીમાં વેલેન્ટાઇન ડે નહીં પરંતુ ઉજવાયો બ્લેક ડે. બીલીમોરા પાલિકા ચૂંટણી પ્રચારમાં નવસારી શહેરના કાર્યકરો, હોદ્દેદારો જોતરાયા.
બીલીમોરા શહેરમાં ત્રણ મહિલાઓની ટોળકીએ બ્યુટી પાર્લરમાંથી કરેલી ચોરી. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.